ANAND જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા નવાખલ ગામમાં અંધશ્રદ્ધામાં વધુ એક દા બાળકીનો જીવ ગુમાવવાનો વારો આવતા ગામમાં શોકમગ્નાતુર બન્યું છે. છેલ્લા ત્રણેક દિવસથી આ ઘટના સામે આવી હતી, જેને લઈને ગ્રામજનોમાં ભારે શોકમય વાતાવરણ જોવા મળ્યું હતું. ગામમાંથી બાળકી ગુમ થયાના થોડા દિવસ બાદ આ બાળકીનો મૃતદેહ મળી આવતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. નવાખલ ગામમાં શોકનો માહોલ છે. છ વર્ષીય બાળકી તુલસીનો મૃતદેહ નદીમાંથી મળી આવ્યો છે. આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં દુઃખદ ઘટના બની હતી. આ ગામની છ વર્ષીય બાળકી તુલસીનો મૃતદેહ સિંધરોટ નજીકની નદીમાંથી મળી આવ્યો છે. મળતી માહિતી મુજબ તુલસી ગાયબ થતાં પરિવારમાં ચિંતાના વાદળ ફેલાયા હતા અને ચિંતામાં ગરકાવ પરિવાર થઈ ગયો હતો. મોડી રાત્રે નિઝામપુરા વિસ્તાર પાસેની નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પોલીસ સ્ટેશને પણ દેખાવો કર્યા હતા. ત્યારબાદ આ ઘટનામાં મૃતદેહ મળી આવતા ગ્રામજનો મોટી સંખ્યામાં મૃતદેહની આગળ તપાસ માટે કરમસદ મેડિકલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે અને લોકોના ટોળે ટોળા એકઠા થયેલા જોવા મળી રહ્યા છે. મૃતક તુલસીના ઘરે શોકની લાગણી છવાઈ જવા પામી છે. સમગ્ર નવાખલ ગામે આ દુઃખદ ઘટનાથી ભારે અશ્રુધારામાં ગામજનો ગરકાવ થઈ ગયા.